આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર PM કિસાન સન્માન નિધિને 8000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા કરી શકે છે. અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના ચાર હપ્તા અથવા 3000 રૂપિયાના ત્રણ હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે. સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ મળી શકે. સરકાર PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મહિલા ખેડૂતોના ખાતામાં 10,000થી 12,000 રૂપિયા મોકલી શકે છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ મંદીમાં. ભાવનગર શહેરમાં એક સમયે ધમધમતા પ્લાસ્ટિક ઉદ્યોગને આજે મંદીનું ગ્રહણ લાગ્યું છે. આશરે 25,000 લોકોને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રોજગારી આપતો ઉદ્યોગને આજે અસ્તિત્વ ટકાવી રાખવા સંઘર્ષ કરવો પડી રહ્યો છે. એક સમય હતો જ્યારે હાથથી વણીને દોરડા બનાવવામાં આવતા હતા. છેલ્લા 50 વર્ષમાં ન જોઈ હોય તેવી મંદી હાલમાં જોવા મળી રહી છે. પ્લાસ્ટિકના યાર્ન બનાવવા 300 અને કાપડ પાટી દોરી બનાવતા 400 જેટલા કારખાના છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે રૂપિયા 10નો ભાવ વધારો કર્યો છે. આપણને જણાવી દઈએ કે ડેરીના નિયામક મંડળની મિટિંગમાં પશુપાલકોના હિતમાં આ નિર્ણય લેવાયો છે. સાબર ડેરીના ભાવ વધારાના પગલે 3.50 લાખ પશુપાલકોને સીધો ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે ભેંસના દૂધના જૂના ભાવ 840 હતા, જે વધીને 850 કરાયા છે. એટલે કે 10 રૂપિયાના ભાવ વધારાથી દર મહિને ચાર પશુપાલકોને 6 કરોડનો ફાયદો થશે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે ખેડૂતોની જણસી વેચવા માટે વાહનોની લાંબી લાઈનો લાગી હતી. સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ કરતાં બોટાદ યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો અને આવકનું પ્રમાણમાં પણ વધુ હોય છે. છેલ્લા 5 દિવસ પૈકી આજે સરેરાશ કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડ એ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કપાસનું યાર્ડ ગણવામાં આવે છે. આજે કપાસની કુલ 48,350 મણ આવક નોંધાઈ હતી. કપાસનો મણ દીઠ સૌથી ઊંચો ભાવ 1488 રૂપિયા અને નીચો ભાવ 1150 રૂપિયા નોંધાયો હતો. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને જણાવી દઈએ કે હવે સરકાર રેશન કાર્ડ ધારકો માટે એક મોટો ફેરફાર કર્યો છે. તેનાથી દેશના કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. આપને જણાવી દઈએ કે જો તમે ફ્રી રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે જ સરકાર દ્વારા ધારકો માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશન કાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવા જઈ રહી છે. આ માટે સરકારે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે.